હેલો મિત્રો, રીંગણા બટેકાનું શાક આમ તો બધા જ ઘરમાં બનતું જ હોય છે. બધાની બનાવવાની રીત થોડી ઘણી અલગ હોય છે. આજે આપણે એક ટ્વિસ્ટ સાથે એકદમ ટેસ્ટી મસાલેદાર એવું રીંગણા બટેકાનું શાક બનાવવાના છીએ. તો ચાલો જોઈ લઈએ. સૌથી પહેલાં મસાલો રેડી કરીશું. તો લસણ, લાલ મરચું, ધાણા જીરાનું પાવડર અને હળદર, આ બધાની આપણે એક પેસ્ટ બનાવીને રેડી કરી લેવાની છે. થોડું પાણી નાખી અને એકદમ સ્મૂથ એવી પેસ્ટ આપણે રેડી કરી લઈશું. મરચાં અને બીજા મસાલા તમે જે મુજબ ખાતા હો એ મુજબના લઈ લેવા. હવે એક કડાઈમાં આપણે 1.5 ચમચા જેટલું તેલ ગરમ કરવાનું છે. તેમાં આપણે રાઈનો વઘાર કરીશું. રાઈની સાથે જ આપણે મેથીના દાણાનો પણ વઘાર કરવાનો છે. રીંગણા બટેકાના શાકમાં મેથીના દાણાનો વઘાર ખૂબ સરસ લાગતો હોય છે. હિંગ એડ કરી દઈશું. હવે આપણે આમાં ધોઈને રાખેલા રીંગણા અને બટેટા એડ કરી દેવાના છે. રીંગણા બટેટાને આપણે 2થી 3 વખત સરસ રીતે વોશ કરી લીધા છે, ધોઈને રાખી દીધા. હવે આપણે તેને તેલમાં સાંતળી લેવાના છે. આવું કરવાથી તેનું ટેક્સચર પણ એકદમ સરસ રહેશે અને એકદમ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થશે. તો 2થી 3 મિનિટ માટે આ રીતે ચલાવતા રહી અને સાંતળીશું. ત્યાર પછી ઢાંકણું ઢાંકી અને વધારે 4થી 5 મિનિટ માટે આપણે તેને થવા દેવાનું છે. 4થી 5 મિનિટ પછી આપણે ચેક કરશું તો આપણા રીંગણા અને બટેટા એકદમ સરસ રીતે સાંતળાઈ ચૂક્યા છે, હલકા એવા ફ્રાય પણ થઈ ગયા છે. તો ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈએ અને આ રીંગણા બટેટાને આપણે હમણાં સાઈડમાં રાખી દઈશું અને નેક્સ્ટ પ્રોસેસ કરીશું. તો આ રીતે બટેકા રીંગણાને સાઈડમાં રાખી દીધા પછી આપણે એક કડાઈમાં 1 ચમચા જેટલું તેલ ગરમ કરવાનું છે અને તેલ ગરમ થાય એટલે આપણે જે પેસ્ટ રેડી કરીને રાખી હતી તે બધી જ પેસ્ટ તેમાં એડ કરી દેવાની. થોડું પાણી પણ નાખ્યું જેથી પેસ્ટ તેલમાં ચોટે નહીં કડાઈમાં, અને સરસ રીતે આપણે આ પેસ્ટને સાંતળી લેવાની છે. તો આ રીતે મસાલાવાળી પેસ્ટ રેડી કરી અને રાખવાથી બધા જ મસાલા સરસ રીતે સંતળાઈ જશે. હવે આપણે તેમાં ટામેટાં એડ કરી દેવાના, સાથે જ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે ટમેટાં અને મસાલાની પેસ્ટને સરસ રીતે મિક્સ કરી લેવાના. ત્યાર પછી આપણે તેમાં મીઠું ઉમેરવાનું છે. તો જેટલું તમારે મીઠું ખાતા હો એ મુજબનું તમારે મીઠું એડ કરી દેવાનું. મીઠું એડ કર્યા પછી ફરીથી એક વખત આપણે સરસ રીતે સાંતળી લઈશું, મિક્સ કરી લઈશું. હવે તેને ઢાંકી અને આપણે ટમેટાં સોફ્ટ થાય, મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું છે. 5થી 6 મિનિટમાં તમે જોઈ શકશો એકદમ પરફેક્ટ એવો મસાલો બનીને રેડી થઈ ચૂક્યો છે. તેલ છૂટું પડી રહ્યું છે અને ટમેટાં પણ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં સાંતળીને રાખેલા રીંગણા બટેકા એડ કરી દેવાના છે.
રીંગણા બટેકા એડ કરી દીધા પછી સરસ રીતે આપણે તેને મિક્સ કરી દઈશું. આ રીતે બનતું શાક એકદમ ટેસ્ટી બને છે, ગ્રેવીવાળું બને છે અને જમવાની મજા એકદમ અલગ જ આવે છે. તો સરસ રીતે આપણે તેને મિક્સ કરી દીધું છે. હવે જ્યારે આપણે રીંગણા બટેટાને સાંતળ્યા હતા, આપણા બટેટા 30%, 30% જેટલા તો એક પાકી જ ગયા છે, સોફ્ટ થઈ ગયા છે. પણ હજી એકદમ સરસ સોફ્ટ થઈ જાય તેની માટે આપણે અડધા ગ્લાસથી થોડુંક ઉપર એવું પાણી લેવાનું અને સરસ રીતે મિક્સ કરી ઢાંકી અને બટેકા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. બધા જ મસાલા આપણે તેમાં એડ કરેલા છે. તો હવે બસ બટેટા સોફ્ટ થાય એટલે આપણું શાક બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, શાકમાંથી તેલ છૂટું પડી રહ્યું છે અને બટેકા પણ ખૂબ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે રીંગણા બટેટાનું શાક ચોક્કસથી બનાવો. તમે કઈ રીતે બનાવો છો એ પણ મને કોમેન્ટ કરીને બતાવો. મિત્રો, મારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તમારા સપોર્ટ વગર અમે કોઈ પણ રીતે આગળ નહીં વધી શકીએ, તો સપોર્ટ બનાવી રાખો. અને રેસીપી કેવી લાગી અથવા બીજી કોઈ રેસીપી તમે જોવા ઈચ્છતા હો તો એ પણ મને કોમેન્ટ કરીને બતાવો. તો ઠંડુ થયા પછી તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને ડિલિશિયસ લાગી રહ્યું છે શાક. જ્યારે આપણે તેને સર્વ કરીએ તો ખાવાવાળા ખાતા જ રહી જાય. જે લોકોને રીંગણા બટેકા નથી ભાવતા ને એ પણ આંગળા ચાટતા રહી જશે. તો ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.